ચાલો મિત્રો, હોળી રમશે. તમને પણ આવું કરવું હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. કાલા કાલા.
સ્વાગત છે મિત્રો તમારું Gujju Shivansh Vlogsમાં. અને જો શિવાંશે આજે રસોઈ બનાવતી હતી ત્યાં એક કમાલ કરી નાખી છે, તે તમે જોઈ શકો છો કે થોડો સમય શિવાંશ એકલો રહી જાય અને આપણે શાંતિ જણાય કે ઘરમાં એટલી બધી શાંતિ શું કામ છે, તો કાંઈક પણ શિવાંશના હાથમાં વસ્તુ આવી ગઈ હોય ત્યારે શિવાંશ શાંત રહે. મમ્મીની રસોઈ બની ગઈ ત્યાં અડધી રસોઈ શિવાંશે, અડધો લોટ તો આ એના ઘોડાને ને બધાને ખવડાવી દીધો. હોળી ગઈ પણ અમારા ઘરમાંથી હોળીનો રંગ હજી જતો નથી. અને આ શું કરે છે, જો ઘોડાને નવડાવે છે લોટથી. ઘર આખું ટીવી બધું ભરી દીધું અને ભાઈ પણ આખો લોટથી નાહી લેવાનો છે આજે તો. શું કર્યું છે જોઈ શકો છો તમે પણ. જ્યારે જ્યારે ઘરમાં સાવ શાંતિ દેખાય ને ત્યારે બાળકોથી બીક લાગે કે આ કાંઈક પણ એને નવું લીધું હશે. અને હા, બાજુમાં લોટના ડબ્બા ક્યારે એના હાથમાં આવી જાય. જો અરે અરે શું કરે તું, જોગીરા સારા રારા કરે ભાઈ. જેમ ભાઈ હોળીથી રમ્યો ને એ એને બધાય દિવસો યાદ આવે કે હવે મારા રમકડાને પણ આવી રીતના રમાડે. હવે એને તો નવડાવવાનો થશે જ, પણ સાથે આ ઘોડાને કઈ રીતના નવડાવશું ને એનો વિચાર થાય. શિવાતા શું કલે ભાઈ, આમ ન હોય. ઘોડાનો આખો કલર કરી નાખ્યો અને વ્હાઈટ કલરનો રંગી નાખ્યો છે. અને હજુ પણ માનતો તો નથી જ, કેમ કે હવે તો ઘર બગડ્યું ભેગું બગડ્યું જ છે. હવે એનો શોખ જે છે એ પૂરો કરી લે. અને એક ડબ્બો એને ડબલામાં લોટ પણ ભરી લીધો. ભાઈ સાહેબ કાંઈ નવું કરવા જાય છે. અને આ જુઓ તમે, લોટથી આખા એના રમકડાને નવડાવી દીધા, ઘરમાં પણ લોટ લોટ છે. અને ભાઈ સાહેબ હવે કંઈક નવું કરવા ગયો છે. આવે પોતે પણ આખો લોટથી નાહી લીધો અને હજુ ભરવાનું કહે છે, પણ હવે એને રોવાનો ટાઈમ થયો છે કે આપવું નથી વધારે. રસોડામાં ગયો અને બધું લઈને આવે છે પાછો. અને હજુ પણ લોટમાં એ વસ્તુમાં માનતો નથી કે એની હાથમાંથી જે વસ્તુ મુકાવેલી હોય એને પાછી જોઈએ જ, અને નહીંતર રોવાનું બંધ ન કરે. અને તમે જોઈ શકો છો કે એને બધોય લોટ લઈ લીધો અને હવે એની રમત ચાલુ જ છે કે મારા ડબરામાંથી તમે કેમ ઓછો કર્યો એ બધોય મને ફરી આપી દ્યો, પછી જ ભાઈને શાંતિ પડશે. તો હવે આમાં કંઈ બાકી રહ્યું તો નથી, કપડાં પણ ભરાઈ ગયા છે, એના રમકડા પણ ભરાઈ ગયા છે.
આ શું કર્યું તે?
અને હવે એને નવડાવવાનો જ થશે.
હોળી કરી.
સાંજનો સમય છે અને અત્યારે ભાઈને નાહવું પણ પડશે,
ઘોડાને હોળી રમાડી અને દસ પછી ઘરમાં સાફ સફાઈ કોણ કરશે હવે?
સાથે ઘોડાને પણ નાહવાનું છે ને શિવો.
અસગીલા સાલા લાલા.
જોગીરા સારા રારા વાળા. હવે કોણ સફાઈ કરશે? હોળી તો હોય ગઈ, પણ હોળીનો રંગ અમારા ઘરમાં જ નથી જતો. દીકુ, બસ કર.
પોતે કહે છે કે હું તો જોગીરા સારા રારા કરું ને મને હોળીથી રમવા દ્યો, બસ બીજી વાત નહીં. અને જો તમારા બાળકો પણ આવી જોગીરા સારા રારા થાય છે તમારા ઘરમાં કે નથી થતું એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને શિવાંશનું તો આવું એકાદ આખા દિવસમાં પરાક્રમ હોય જ છે કે જેનાથી આપણને થાક લાગે અને રોવું પણ આવી જાય કે હવે આને મારવો કે રહેવા દેવો, શું કરવું. પણ બાળપણ છે, આપણે જે બાળપણમાં કર્યું નહોતું હવે એનાથી ડબલ કામ કરે છે અને કરવા પર દેવું પડશે. કાંઈક આપણે કામ કરવું હોય તો શિવાંશના હાથમાં બીજું કામ હોય ને ત્યારે આપણે કામ કરવાનું થાય. તો શિવાંશના હાથમાં આજે લોટ આવ્યો તો એ લોટથી નાહી રહ્યો અને આવું કાંઈક પણ એને અલગ અલગ, નહીંતર પાણી હોય, લોટ હોય અથવા મમ્મા જે કામ કરે તે શિવાંશને કરવું જ પડે.
બધું સાફ કેમ કરશું હવે?
શિવાંશ તો લોટથી ભરાઈ ગયો, પણ એના ઘોડાનો કલર તો જો તમે જોઈ શકો છો, આખો સફેદ ઘોડો થઈ ગયો ને હજુ પણ એનું શું થશે ખબર નહીં. આ લોટ પૂરો થઈ જાય ને શિવાંશ નાહી લેશે, ઘોડા નાહી લેશે, પણ આ ઘરમાં સફાઈ ક્યારે થશે હવે એનો વિચાર આવે છે મને. હજુ તો લોટનું કામ પૂરું થતું એવું લાગતું નથી, આખો ઘોડો તો નાહી રહ્યો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હવે બીજા ઘોડાનો વારો આવ્યો, એને પણ પૂરો રંગી નાખશે, ત્યારબાદ શિવાંશને શાંતિ વળશે. કાંઈક પણ કામ એને કરવું તો પડે જ. આજે એક કામ નવું આવી ગયું
શીખવું.
કે જે કામ એણે કર્યું છે પણ આપણા માટે તો ડબલ છે કર્યું, એની મોજ ને આપણું ડબલ કામ.
હોળી ખેલાઈ ગઈ.
શિવાંશને તો આવું રમવામાં મજા આવી જાય, પણ જ્યારે આપણે સફાઈ હું કરીશ ને ત્યારે મારી ખબર પડશે.
નીચે પડી જવાય, એ બધું છે ને આપણે કલર હોય ને એનાથી લપસાય. હવે આ ઘોડાને નવરાવા જશે હો.
પરંતુ હવે એને જે બગાડી નાખ્યું હોય તો બગાડી જ નાખ્યું છે, એને મારશું કે ગમે તે કરશું, એ એની જ લાઈફમાં બાળપણની મોજ એન્જોય કરે છે. અને જો એમાં આપણે મારીએ કે કંઈ કરીએ તો એ વધારે પડતો ચીડચીડિયો બની જાય અને આપણે પણ ધૂળ ને એવું બધું વીખી અને જ મોટા થયા હશે અને આપણે પણ આપણા મમ્મી પપ્પાને હેરાન કર્યા હશે. તો હવે આપણો પણ વારો આવે છે કે છોકરાને ઉપર ખીજાય નહીં અને એને નિરાતે સમજાવીએ કે આવું ન કરાય, જે થઈ ગયું એ થઈ ગયું, હવે સેકન્ડ ટાઈમ આવું નહીં કરતો. પણ લગભગ શિવાંશ માને એવો નથી.
લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
અને એ પાછો જો એના વિડીયાને પણ લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં કહે છે.
જોગીરા,
તો ફ્રેન્ડ્સ, આજે આટલું જ. બીજા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરજો.